હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગત રોજનો મામલો જેમાં લારી ધારકને માર મારવામાં આવ્યો હતો તે મામલે એસીપી ડીજે ચાવડાનું નિવેદન હાલ સામે આવ્યું છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે લારી ધારકને પોલીસે લારી ધારકને સમજાવ્યો હતો. રાત્રે બે વાગે જે લારી ચાલુ હતી તેને લઈને દરમિયાન ત્રણ પોલીસ કર્મીઓ સાથે ફૈઝાનની બોલાચાલી થઈ. પહેલા લારી ધારકે પોલીસ સાથે મારામારી કરી, બાદમાં પોલીસ કર્મીઓએ મારામારી કરી હતી. લારી ધારક ઇજાગ્રસ્તના ભાઈએ પોલીસ ફરિયાદ આપી, જેમાં સયાજીગંજ પોલીસે ત્રણ પોલીસ કર્મીઓ સામે ગુનો રજીસ્ટર કર્યો. ફૈઝાન સામે પણ ગુનો નોંધાયો છે. ફોરેન્સિક અને અન્ય પુરાવાના આધારે કાર્યવાહી થશે. હાલ ત્રણ પોલીસ કર્મીઓ સામે ખાતાકીય તપાસ થશે. પોલીસ કર્મીઓમાં મોહમ્મદ સલીમ, રઘુવીર ભરતભાઈ અને કોન્ટ્રાક્ટ પરનો વાહન ચાલક કિશનભાઈ હતા, જેમાં એકસો છ્યાસી, ત્રણસો બત્રીસ, ત્રણસો પચીસ તેમજ પાંચસો ચાર અને એકસો ચૌદ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ ઇજાગ્રસ્ત ભાનમાં આવ્યો નથી, પહેલા કરતા હાલત સારી થઈ છે. પોલીસે જે પોલીસ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી તે મતલબ ન્યાયિક તપાસ થશે તેવું તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે.
ગઈકાલે રાત્રિના, એટલે કે આજની તારીખમાં પહેલી મે રાત્રે સવા બે વાગ્યાની આ ઘટના છે. ઘટનામાં એવું છે કે ફૈઝાન ઈંડાની લારી છે, ત્યાં ફૈઝાન નામનો ઈસમ ઈંડાની લારી ધરાવે છે. આ ઈંડાની લારી રેલવે સ્ટેશન નજીક છે. રાત્રિના સામાન્ય રીતે સાડા અગિયાર બારના અરસામાં લારી ગલ્લા પોલીસ બંધ કરાવતી હોય છે. કાયદો અને વ્યવસ્થા જાળવવાના ભાગરૂપે સયાજીગંજ પોલીસે સાડા અગિયારના અરસામાં, બારના અરસામાં શહેરમાં પેટ્રોલિંગ કરી નાઇટ રોન શરૂ થતાં રેલવે સ્ટેશન તેમજ સમગ્ર વિસ્તારની અંદર લારી ગલ્લા બંધ કરાયેલા. એમાં આ ફૈઝાન આમલેટ સેન્ટરની લારી પણ બંધ કરાવેલી. ત્યારબાદ સયાજીગંજ પોલીસની પીસીઆર પેટ્રોલિંગ દરમિયાન રાત્રિના બે વાગ્યાના અરસામાં આ ઈંડાની લારી ચાલુ હોવાનું જણાતા એનો જે ઈંડાની લારી ધારક ફૈઝાન છે એને વાત કરેલી કે ભાઈ, તમે આ લારી ફરી કેમ ચાલુ કરી દીધી છે? તમારે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં અને તમારી ફરજ અદા કરવામાં પોલીસને મદદ કરવી જોઈએ. આ પીસીઆરમાં જે બે પોલીસ કર્મચારીઓ અને એક ડ્રાઈવર સાથે ફૈઝાનને તૂતુ મેમે થયેલી અને આ તૂતુ મેમે એક ઝઘડામાં પરિણમ્યું હતું. આ ઝઘડા દરમિયાન જે પોલીસ કર્મચારી પીસીઆરમાં હતા એણે જરૂરી બળ વાપરેલું અને એ બળના ભાગરૂપે એને ઈજા થઈ. એ વખતે એની પહેલાં ફૈઝાને પણ પોલીસ કર્મચારી સાથે ઝઘડો તકરાર કરેલો, ઢોલ ધપાટ કરેલી, એનું ઓછી યુનિફોર્મમાં હોવા છતાં એની ઓછી પકડેલી. તો બંને પક્ષકારો પોલીસ સ્ટેશને આવ્યા હતા. જે અનુસંધાને સયાજીગંજ પોલીસ સ્ટેશનની અંદર બે ગુના રજીસ્ટર થયેલા છે. આમાં જે ફૈઝાનના ભાઈ અહીંયા પોલીસ સ્ટેશન આવીને જે ફરિયાદ આપી છે તેના કામે આ પીસીઆરમાં ત્રણ જે કર્મચારીઓ હતા, બે પોલીસ કર્મચારીઓ અને એક ડ્રાઈવર, એના વિરુદ્ધમાં સયાજીગંજ પોલીસે ગુનો રજીસ્ટર કરેલ છે. અને જે પીસીઆરના કર્મચારીઓ હતા એ કર્મચારીઓની ફરજમાં રૂકાવટ મતલબનો એમની જે રજૂઆત હતી એ બદલે પણ ગુનો રજીસ્ટર કરેલ છે. હાલ બંને પક્ષકારોની એફઆઈઆર સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરેલ છે. આ બંને એફઆઈઆરના કામે શું તથ્યો છે, સ્થળ ઉપર એવિડન્સ કેટલા મળે છે, ફોરેન્સિક્સ અધિકારીને પણ બોલાયેલા છે, પંચનામા લગત કાર્યવાહી ચાલુ છે. અમને કેટલાક સીસીટીવી મેળવવાની પ્રક્રિયા પણ હાલ ચાલુ છે. અમને જેમ પુરાવા મળશે તપાસના કામે એમ અમે આગળની કાર્યવાહી કરીશું. અને આમાં કેમ કે પોલીસ કર્મચારી સંડોવાયેલા છે, એમના વિરુદ્ધ ગુનો નોંધાયેલો છે, એટલે એના વિરુદ્ધ ખાતા રાહે પણ પગલાં લેવામાં આવશે.
સસ્પેન્ડ કરેલા છે બંનેને સાહેબ?
સાહેબ, કોણ કોણ છે?
બે પોલીસ
નહીં, હાલ તપાસ ચાલુ છે, જેમ આગળ પુરાવા મળશે એમ કાર્યવાહી કરીશું, પણ ખાતાકીય રાહે પગલાં લેવાશે.
કોન્ટ્રાક્ટ બેઝ પર હતા એવું કહે છે.
ડ્રાઈવર જે છે એ કોન્ટ્રાક્ટ બેઝ હતો, બાકીના બે પોલીસ કર્મચારી.
શું નામ છે એમનું?
હા, જે પોલીસ કર્મચારીઓ હતા એ મોહમ્મદ મુબશીર મોહમ્મદ સલીમ અને બીજા જે પોલીસ કર્મચારી હતા એ રઘુવીરભાઈ ભરતભાઈ હતા અને જે કોન્ટ્રાક્ટ પર ડ્રાઈવર હતો એ કિશનભાઈ.
સાહેબ, આ કેટલું વ્યાજબી છે આવી બેરહેમીપૂર્વક માર મારવો? અને આ તો બેભાન છે, અત્યારે હોસ્પિટલમાં છે, આઈસીયુમાં છે.
બિલકુલ સાચી વાત છે, એટલે જ અમે ઇમિડિયેટલી એમની જે પણ રજૂઆત હતી એણે અમે કાયદેસર નોંધીને અમારા પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ત્રણે ત્રણ વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે. અમે પણ આ દિશામાં તપાસ આગળ વધારી રહેલ છે અને અમને જેમ આગળ વધીશું અને એમાં પોલીસ કર્મચારી વિરુદ્ધ ખાતા રાહે પગલાં પણ લેવાશે.
સાહેબ, એકથી બે કિલો એવી વાત છે એટલે ફરિયાદમાં આપણે ફરિયાદમાં નથી વસ્તુ.
અંતર અમે ના, નોંધાયેલું છે. પંચનામામાં મેન્શન હમણાં જ કર્યું છે. એ લગભગ સો મીટર જેટલું અંતર થાય છે કે એ જ્યારે ગાડી લઈને આ નીકળ્યો છે ત્યારે એ ફૈઝાન એ ગાડી સાથે એટેચ થઈ જાય છે, એટેચ થઈને એ ગાડી સાથે ઘસડાય છે. એ સો એક મીટરનું જેટલું અંતર છે. તો આ મુદ્દાને પણ અમે પંચનામાની અંદર મેન્શન કરેલું છે અને નાનામાં નાની વસ્તુને બારીકાઈથી અમે જોઈ રહેલા છે અને તટસ્થ અને ન્યાયિક પ્રક્રિયા તપાસમાં રહેશે.
સર, હત્યા નિપજાવી શકે એવી આ ઘટના છે, કલમો કઈ કઈ લગાડી છે આમાં?
પોલીસ કર્મચારી જે ફરજમાં હતા એમની રૂકાવટમાં એકસો છ્યાસી ને ત્રણસો બત્રીસ છે અને આ જે કર્મ રજૂઆત કરેલી છે એ ગંભીર વ્યથા નિજાવવામાં આઈપીસી ત્રણસો પચીસ મુજબની અને બીજી પાંચસો ચાર અને એકસો ચૌદ અને અન્ય કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરેલ.
સાહેબ, ભોગ બનનાર છે એનું કોઈ નિવેદન લેવાયું છે કે હજુ નથી?
સર, એ હજુ ભાનમાં આવેલ નથી અને સૌપ્રથમ એ એસએસજીમાં અમે એને ત્યાં લઈ ગયા હતા એકસો આઠના માધ્યમથી અને એસએસજીમાંથી પ્રાઇવેટ હોસ્પિટલ એટલે કે અહીંયા ઘેડા સર્કલ ટ્રાય કલર હોસ્પિટલ છે ત્યાં લઈ ગયેલ છે. ડૉક્ટર સાથે પરામર્શ ચાલુ છે કે હજુ એ ભાનમાં આવેલ નથી, પણ એની જે પ્રોબ્લેમ્સ છે એ પહેલાં કરતાં થોડા ઓછા જણાય છે, પરંતુ હાલ હજુ એની ભાનમાં આવેલ નથી.
આ ત્રણેય કર્મચારી છે એમને અટક કર્યા છે કે શું કાર્યવાહી?
હાલ પોલીસે એમને નજર હેઠળ એમને કરેલા જે રજૂઆતો અને એમની થયેલી એમના વિરુદ્ધમાં થયેલી જે રજૂઆતો છે એમને સાથે રાખીને પોલીસ તપાસ કરી રહી છે અને આગળ જેમ પુરાવા મળશે તે દિશામાં પોલીસ કાર્યવાહી કરશે.
ધરપકડ થશે?
હું આપને એ જ કહી રહ્યો છું કે જ્યારે પોલીસે પોલીસ વિરુદ્ધ એફઆઈઆર રજીસ્ટર કર્યું હોય તો આગળ જે દિશામાં ન્યાયિક વસ્તુ હશે એ દિશામાં કાર્યવાહી થશે.
સાહેબ, એમ લારીઓ અગિયાર બાર વાગે બંધ થઈ જાય છે. આટલી રાતે ધમધમતી હતી ત્યારે પેટ્રોલિંગ પર પણ ઘણા બધા એ થાય છે. બંધ. હા
રાત્રે સાડા અગિયાર બાર વાગે હરરોજ આખા શહેરની અંદર કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે બધી જગ્યાએ આપણે સામાન્ય રીતે બંધ કરાવીએ છીએ અને જે જે ડિસ્ટર્બન્સીસ આપણે ફેસ કરતા હોઈએ છીએ, ખાસ કરીને રાત્રિના સમયે કે આવા લારી ગલ્લા અને ખાણીપીણી જગ્યાઓ પર અસામાજિક તત્વોની મુવમેન્ટ રહેતી હોય છે અને જે આમ જનતા હોય છે જેની સલામતી જોખમાતી હોય છે, એ સલામતીને ધ્યાનમાં રાખી અને પોલીસ કાર્યવાહી કરતી હોય છે.
જી.
Thank you.